સાલી બહુરિયા, ઓરી બહુરિયા.
કોનો છોકરો ખોવાઈ ગયો છે?
આના સરપ્રાઈઝ આપતા જ નહીં આવડતી. એમ હોય એમ આપવા.
દાઢી થઈ રહી છે. Clean shave.
Good morning guys, the real Unnati में आपका हार्दिक स्वागत है। और अभी मैं आई हूँ अपने रूम में इधर दुपट्टा गोतने, लेकिन मिल नहीं रहा। क्या उसे यार
ક્યાં ગયું હંસે, ક્યાં ગયું હંસે?
है।
સીધું રે ને.
તમે નહીં રહેતા એટલે અમારે સીધું રહેવાનું.
गाइस, भाभी की डांट सुबह सुबह पड़ते हुए।
તમે કર્યું એટલે અમારે કરવાનું, મફતિયું નહીં આવતું.
बंद थाना चपड़ चपड़ पण एक सेकेंड, फाइनल मेरा दुपट्टा मिल गया। और अभी हम लोग जा रहे हैं काके की घर, मंकी एंड ट्रंक में जो काके आता है उसके घर। किसके घर?
મંકી એન્ડ ટ્રંક, મોટા ભાઈ, મોટા ભાઈ.
<laughs> काके की घर जा रहे हैं हम। और वहाँ है आज हमारा खाने का सारा प्रोग्राम, क्योंकि निकी नहीं आई थी। हम लास्ट टाइम जब गए थे वहाँ पे पानी पूरी खाने, आपको पता है, तब वो ये जो बाठड़ी जा रही है ना वहाँ पे, वो नहीं आई थी। तो अभी हम लोग फिर से काका ने खाने का किया है अंकल ने, इसकी वजह से। इधर देख, इधर देख, साली बहुरिया ओरी बहुरिया। આ બહુ હોય, આ બી બહુ હોય. આમ જો તો બાઠિયું લાગે, આમ જો તો.
बहुरिया की फांद बहुत बाहर आ गई है।
એમ નહીં, તું અહીંયા જો ને એકવાર, આ બહુરિયું કેવું લાગે આમ આમ. નિકી એકવાર ઉપર જો, કેવી બાટડી લાગે.
વાળી કન્યા.
તો ભાઈ ચલો અભી હમ લોગ જા રહે.
કર બાઠડું બાઠડું.
ઉમલી ઓલો લવે ફોટો પાડ્યો હતો, યાદ છે?
ઓલો ઓલો આવાળો ને જો, આમ કર, આમ કર,
એ દીકરા એ.
એવો જ ફોટો હતો.
બતાડું, એક મિનિટ બતાડ.
નહીં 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 નહીં.
कोई नहीं, चलो गाइस अभी अंकल के घर पे जाके फिर मैं आपको मिलती हूँ। और ये अभी मेरे को हड़ी कर रही है।
સરપ્રાઈઝ કે સાથ.
और आपको जो मैंने 4-5 सरप्राइजेस बोला था उसमें से एक मैंने आपको दे दी है कि कैमरा लिया था।
એક
अभी दूसरी की बारी है, दूसरी हम सरप्राइज लेंगे। किसके लिए वो नहीं बताऊंगी, लेकिन वहाँ पे जाके आपको दिखाऊंगी कि क्या सरप्राइज है और हम क्या लेने वाले हैं। So stay tuned. અહીંયા આવી જાઓ ને બાબાજી.
ના.
બુટકી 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 આય તો આય.
કોનો કોનો છોકરો ખોવાઈ ગયો છે?
સાગર તારું લે છોકરું.
કોકનો છોકરો ખોવાઈ ગયો છે.
ગાઈઝ અમે લીધો છે ફોન, જે સરપ્રાઈઝની વાત કરતી હતી એ. હા, મેં લીધો છે ફોન, સરસ મજાનો.
કે જે કાકીને ગિફ્ટ આપવાનો છે એને ખબર નથી.
સોનલ કાકીને ગિફ્ટ આપવાનો સરપ્રાઈઝ, એને ખબર નથી. એટલે ચાલુ વાલુ નથી કરવા, આપણે એમના હાથે કરાવશું, એમના હસ્તક કરાવીશું. અત્યારે પાછો પેક કરી દઈએ it is.
પછી એના રિએક્શન જોવાનું.
હા, એના રિએક્શન લેવાના છે, એટલે આ રીતે આમ સરસ મજાનો પાછો પેક કરી દઈશું. ઓ ભાઈ, લો તો ભાઈ આ પેક કરો, આપણું કામ નહીં પેકિંગ ખોલવાનું.
Oh my God.
ચલો હવે પપ્પાનો ફોન આવે, રાડે રાડ થઈ કે સિંગોડા બૂતું
તારા લેવાઈ ચાલ.
તારા સિંગોડા લઈએ છીએ.
સિંગોડા બુતો,
લો પેલા તમારી સરપ્રાઈઝ.
સિંગોડા બુતો.
પેલા સિંગોડા બૂતું કરી લેવા દો. હેડો ઢેંટેણ કરે હંતાડી નતું લવાતું ઘડીક. આના સરપ્રાઈઝ આપતા જ નહીં આવડતી કોઈ દી. બોલ બાઠડું.
એય, મને આવડે છે.
તારો તો દુપટ્ટો લબડે છે, પેલા
પપ્પા
મારી હાળી આજ જો લુચ્ચી.
હરખો કર.
પપ્પા સિંગોડા બૂતું.
આ તો ખાઈ લે, આ તારી આટલું લીધા.
બુતું કાલે
દુપટ્ટો નીચે લબડે.
તમને ખબર આની સ્ટોરી બૂતું?
તમે કાલે ગયા, મેં બેઠા હોય ને તમે દાંત ખડાવો તો અમારે શું સમજવું?
ક્યાં બેઠા હતા કાકા?
પણ તમે
વાત કરો.
તો તમે વોચ આમ આમ કર કર કરો.
ફોન આમાં ન કરે પણ નો ફાવે એમને, નો આપીએ તો શું કરીએ?
ચડાવતા હતા, આમ ચડાવતા હતા.
જો આ જો એમને નો ફાવશે તો અમારે શું કરવાના?
જો જો આ શું છે? આ વોચ નું શું છે?
આ વોચ મારા ભત્રીજાએ ગિફ્ટ આપી.
તે આમ આમ બતાય બતાય જ કરવાની.
અરે એના નો ભત્રીજાએ મને આપી લે, વાત કરો.
લે લે આમાં આને કઈક આઈસ્ક્રીમ જરી નાની ચમચી ભરીને ખવાય.
પણ ભાઈ જો
તમે તો આમ આમ પાવડો લાગાયો નહીં ખાધો
સૌથી પહેલા વહેલા હો.
સૌથી પહેલી બતાવી દીધી.
હે ને?
પણ એમ નહીં, જો મોટે એમાં મારે તો પેલી અંદર મટીરિયલ નાખેલું હતું તો એમ નહીં, પણ મારે મોટા મોટા ટુકડા એટલે મોટું લેવું પડે ને પછી.
મટીરિયલ તો બધામાં હતું. બોલ એને હું
તો રોદોડી આવવાની છે, ઓલા હેલકી
દાંત કાઢો.
એમાં ડોસી અલા આના બાને તમારે પેલા હું ક્યાં ખબર
આવવાની ખાવા
એક ટાઈમ
બા અને બધા મારે હામું જોવે કે આ તો કોઈ બા છે જ નહીં, બા કોને કે.
ટિફિન મંગળવાર કેમ હેલી નહીં આવવાની જમવા?
ચાલો હમણાં થોડીક વાર રહીને સરપ્રાઈઝ કરીએ આપણે.
નહીં, બાફેલા તૈયાર છે.
તમાર બે નું રિસેપ્શન છે અને તમારી ગિફ્ટ અમે લોકો રવિવાર આપવાના હતા, પણ આજે લઈને આવ્યા છીએ. આપો ને હવે, એમ હોય એમ આપવા.
તો એ ખોલે ને લે.
આને કોઈએ શીખવાડ્યું છે કઈ?
મેં જિંદગીમાં પહેલી વાર સરપ્રાઈઝ આપું, મને કોઈ આપી નહીં.
હા, આપવાની હતી ઈ પપ્પાએ ફેલ કરી નાખી ફોન કરીને કે તાર ભાઈ આવે છે એમ.
હા, મને તો કોઈ સરપ્રાઈઝ આપતું નહીં.
તારી સરપ્રાઈઝ છે એટલે તારે જ કરવાની.
તમે ખોલો, તમારું છે.
મારી હાળી ઓલાને કહી છે કોલ.
અહીંયા અવાજ જવા દેજે બધું.
કામ છે 5G mobile હવે ફ્રી ફ્રી નેટ છે અને હવે ઇન્ટરનેટની પત્તર ઠોકવાની.
ઈ નહીં હો ફોન, ખબર છે.
એને એનો જ કલર, એને
ખબર છે.
એમ તો અમે ફોન વાપરીએ છીએ,
એનો જ કલર છે, એને એનો જ કલર છે.
એ તારો ફેવરિટ કલર આયો, ફેવરિટ કલર.
એમ તો અમે ફોન વાપરીએ છીએ.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ એને
ટેટેડેન, આમ ઊંધું કરો. હા, આવો હોય ફોન.
ઊંધો છે
હા, આમ આમ
ફેશન ડિઝાઇન વાળો ફોન છે.
ફેશન ડિઝાઇન વાળો.
હલો હલો એમ કહી દો. હા હા.
કવર નો કલર જો.
હવે જો આ ફોન ના ઉપડ્યો ને, તમે કોઈ દી કોઈનો ફોન નથી ઉપાડતા ને એટલે આ આવ્યો છે.
તો હવે બબાલ થઈ જાય.
હવે ના ઉપડ્યો ને એટલે તમે જો જો ખાલી જો અને પછી પાછો આપી દો.
એ બા, ઈ પિંક, એ પિંક કોણ છે?
તેરી માં કો સરપ્રાઈઝ મિલી.
એટલે એને
હેલ્કિન ફોન
લીલી.
એને એમને એને એના ભત્રીજાએ ગિફ્ટ આપી.
વાવ વાવ ઓલી કે છે. એના ભત્રીજાએ ગિફ્ટ આપી.
ભત્રીજાએ ઓવે બે થઈને
પિંક કલર મસ્ત છે હે ને કવર નો.
તાર માન ફોનમાં ફોટો પાડીને મોકલજે તારી માનો.
સરસ ને. લો
કવર હરખું નહીં ચડ્યું. પેલા
સારો હાલો.
આ વાંચો હવે,
હજી લગાવવું પડશે ને હજી.
ત્યાં ઉપર ઉપર
આમાંથી એક એક શબ્દ વાંચી દો ખાલી જલ્દી.
જો ને આમ જો. ઈ કે હાથ મારો ફેવરિટ કલર
ઓપ્પો એમ.
ઓ બોલાય, આ વાંચી દો.
ઓપ્પો. ઈ કે ઓપ્પો.
હાલો, આ નહીં
એ નહીં ખબર.
ઈ કે દીદી કે હવે ફોન નો ઉપડે તો
ખબર.
એ નહીં ખબર.
આ બન્યો છે કે.
એક છોટા હાથી ઘૂમને ગયા. હાલત એમ જ છે જો. એક છોટા હાથી ઘૂમને ગયા, घूमने जा रहा है.
ક્યાં ગયો આ?
गायू ने गीत में एक छोटा हाथी घूमने गया. सो गाइस, ये जो डॉग है वो यहाँ पे आकर अभी लेट गया है.
ચાલુ જ છે.
થઈ ગયું. આમ આમ જોઈ કર. હાથી એક વાર, એક વાર હાથી, હાથી એક વાર હાથી. સો ગાઈઝ, આ થોડું બીમાર હોય એવું લાગે છે ને?
લે વાટકોલી આવતો.
બીમાર છે ને? વાટકો એટલે આવશે મોટો.
ઓલી વાટકોલી હજાર
બીમાર હોય એવું લાગે છે, તો હવે દૂધ મંગાવ્યું છે, કઈ નહીં, હવે અમે પીવડાવી દઈએ એને, પછી જોઈએ શું થાય.
નહીં નહીં, માસી હેલો.
અગર વધારે એવું લાગે છે કે કઈ તકલીફ છે એને, તો અમે એને રેસ્ક્યુ ટીમને આપી દઈશું. સો ગાઈઝ, હવે દૂધ પીધું એટલે ઓકે ને?
ખોટું કીધું કીધું એટલે ઓકે છે.
આ બીમાર નથી એ ફાઇનલ થઈ ગયું છે.
બાપુ ઊભું ઊભું કીધું બના.
દૂધ પી લીધું એટલે હવે ઓકે છે, બીમાર નથી એ ફાઇનલ છે. એક કુત્તા દસરા કુત્તા, એક કુત્તા દસરા કુત્તા, એક હાથી ઘૂમને ગયા. ગાઈઝ ચલો ભાઈ, હવે આ દૂધ પી લે, થોડા અહીંથી હટી જઈએ એટલે શાંતિને બધું પી લે, પછી હુઈ જજે. હા બેટા.
હે
હા લે ઉપર થા. એ કાળિયા,
જો ત્યાં બે હીર્યું છે બરાબર. મને એવું લાગે કે છેવટે ઉન્નતિને આવ્યું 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 આવ્યું.
આય આય આય, ફટાફટ લે, હાલ
હા, ઉન્નતિ બોલાવે ના આવે એવું બને.
લે,
પંખી તો ગોઠ એમ જ નથી બને.
લે
હા, ઉડાડતો નહીં એમ.
ઉડાડતો નહીં, પોતું મરાવે પછી તાર પાસે.
કાકો મારા પોતું ત્યાં.
કેમ બેહી ગઈ?
પગ દુખે.
પગ દુખે? હારું બાય. એને નથી આવું. સાગર, સાગર હાલ ભગાવી, હાલ ભગાવી, જા દે. બસ બસ, રાખ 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 રાખ.
ઓલો કેવો દાંત કાઢે મારી ઉપર, મજા આવે તો ને. હું હેરાન થાવ તો સાગરને બહુ મજા આવે જીવનમાં.
એવું છે, બે જા.
હું હેરાન થાય ને, હવે જવા દે ને, હવે આ ઉમલીને જવા દે.
લે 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 લે, જા દે, જા દે.
જવા દો, જવા દો.
હવે હું
હું બોલી જા દે તઈ જા દીધી, બાકી જવાય ન દીધી. એ ઘડીક શાંતિ. આવા ક્લાયન્ટ આવે ને તો છે ને મગજનો હથોડો થઈ જાય. મારા હારે આવું બધું કરાવવાનું એક તો, અને પાછી મારી પર રોબ ઝાડે છે.
જો અહીંયા મારે ત્રણ પિમ્પલ હે, પિમ્પલ ને અડાડતી નહીં, નકર પિમ્પલ માં લોહી નીકળી જાય.
એવું હોય.
પછી બળે મને બહુ. જો ઓલી ઓલી ફોડકી કે આ કેવી બળે
હા લાલ જો એને
યાર. હવે ફોટા હારા નહીં આવે.
એક તો તમને આવું બધું હારું એ કરી દેવું અમારે, એ પાવું મફતમાં. પપ્પા મફતમાં કરું છું ને આ બધું, તો મારા હાડા મારી ઉપર રોબ ઝાડે.
ગાઈઝ, દાઢી થઈ રહી છે. ક્લીન શેવ, મોહરે મોહરો ક્લીન શેવ હરકી કરજે ભાઈ.
સમજો પણ.
આટલા બધા વાળ કાઢ્યા છે ક્લીન શેવમાં. આ મોડલમાંથી મોડલ કેવું લાગે છે જોવો તમે.
હે આટલું આડું રખાય પણ આડું હોય.
પણ કેવી લાગે છે ઈ જોડી.
બુટ્ટી બદલો કાર્યક્રમ.
બુટ્ટી બદલો કાર્યક્રમ.
દુખ તો રહા હે મગર હસ રહે હે.
સાગરિકા ઘાટકોપર બોલ તો થઈ ગયું અસલનું, જો રૂજાઈ ગયું, જો આને તો બધું સરસ થઈ ગયું.
હમ હમ
દુખા સાગરિકા ઈ લાઈ હું બંધ કરી દઉં
એક નંબર.
એ દઈ દે નહીં મૂકી દે.
છું, જો એટલે કહું લાઈ.
એટલું ગીંગોડી જેવડું છે.
અત્યાર સુધી જ પહેર્યું તું ગીંગોળી જેવડું.
એ આ ફીટ બહુ કરી નાખ્યું, થોડું ઢીલું કર, એકાદ બે આટા.
કેવો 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 આમ
બેગ વેગ સબ હો ગયા રેડી ગાઈસ.
દીદી કેટલો હરખ છે.
પણ ખુલ્લું જોઈએ ને.
એ હું કરતી હતી તો કાંઈ ન બોલો મમ્મી.
મૂકી દે,
મમ્મી
આગળથી પકડીને ખોલાય એને.
લે બે બે
ત્યાં આગળ તો પકડ્યું છે.
કેટલું ફીટ કરી દીધું છે આણે.
હાલે.
હું હાલે બે યાર, અંદર કેવું બળે છે માણસ થાવ.
તમે હું ઢોર છીએ.
જો આનું કેવું ધીમું ધીમું ફરી ગયું. તું કેમ નહોતી એમ ફેરવતી?
એમ નહીં, ભાઈ છે ને બેન સામે જ સીધો હાલે.
બોલો.
ના પણ આમાં આને પણ એટલે આખું અંદર ચકડી હોય, આમાં ફરીને કેમ ડ્રીલ ફરતું હોય એવું દુખ.
ચલો હવે અમે બી અત્યારે જઈએ છીએ. ફોન કરી લો પેલા શું કહે છે, પછી કહું ક્યાં જઈએ, નકર ખોટું અત્યારે કહી દઉં ભાઈ પેલો ના પાડે તો ઉપાધિ. એટલે પેલા તમારા શેઠને ફોન કરી.
आज के Vlog में बस इतना ही। दीदी तो अंदर जाके सो गई है, तो आज का Vlog का एंड मैं कर रही हूँ। तो फिर मिलते हैं कल के Vlog में जो दीदी स्टार्ट करेगी। तब तक के लिए लव you guys, bye bye, जय श्री कृष्ण, जय श्री राम, हर हर महादेव, गणपति बापा मोरिया।